કેન્દ્રીય વિદ્યાલય ખાતે બાળ દિવસથી ઉજવણી ખૂબ ઉત્સાહ સાથે કરાઈ. કેન્દ્રીય વિદ્યાલય પોરબંદર ખાતે 14મી નવેમ્બરના રોજ બાળ દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં બાળકોએ ચાચા નહેરુના ફોટાને ફૂલ અર્પણ કર્યા હતા. શાળાના આચાર્ય રાકેશ કાંતિવાલે બાળકોને સુંદર ફૂલો સાથે સરખાવ્યા અને તેમને દરેક જગ્યાએ તેમની સુગંધ ફેલાવવા માટે પ્રેરિત કર્યા હતા. વિદ્યાર્થીઓને તેમના તમામ પ્રયાસોમાં તેમનું અનુકરણ કરવા જણાવ્યું. દિનેશ ધાકડ એ બાળકોને આશીર્વાદ આપ્યા અને ઉમદા કાર્ય કરવાની પ્રેરણા આપી, જેથી તેમનો જન્મદિવસ પણ ધામધૂમથી મનાવી શકાય. તમામ શિક્ષકોએ સાથે મળીને બાળકો માટે ગીત ગાયું, "તેરા મુઝસે હે પહેલે કા નાતા કોઈ". વિદ્યાર્થીઓ તેમના શિક્ષકોને પ્રદર્શન કરતા અને ઉત્સાહ સાથે દિવસની ઉજવણી કરતા જોઈને ખૂબ જ ખુશ થયા હતા. ઉત્સવના વાતાવરણમાં પ્રાથમિક વિભાગના બાળકો દ્વારા "જ્યારે હું મોટો થઈશ ત્યારે હું શું બનીશ" વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર દેવીલાબેન મહેતાએ વિદ્યાર્થીઓને મોટા સપના જોવા અને સખત મહેનત કરવા પ્રોત્સાહિત કર્યા. બાળ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને શાળાના કેમ્પસમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ હતો, કારણ કે આ દિવસ તમામ વર્ગના બાળકો માટે કળા સ્પર્ધા, ચાચા નહેરુના જીવનને લગતી વાર્તા બતાવવામાં આવી હતી અને ક્રિકેટ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. તે વિદ્યાર્થીઓ માટે આનંદ અને હાસ્યથી ભરેલો દિવસ હતો. શાળાના શિક્ષકો જેસા વ્યાસ, સંગીતા યાદવ, વૃક્ષના કુરેશી, સોની જયદીપ વારા અને સન્માએ ખૂબ જહેમતથી કાર્યક્રમને સુંદર બનાવ્યું હતું.